સુરત પોલીસે બુટલેગરની ટણી કાઢી નાખી. પોલીસની પીસીઆરને ટક્કર મારીને હુમલો કરનારા બુટલેગરને પોલીસે ઝડપી તો પાડ્યો જ, પરંતુ એવી મહેમાન નવાજી કરી કે ભાઈને ઊભા રહેવા માટે પણ બે લોકોની જરૂર પડી. જે વાતોથી ન માને તે લાતોથી માને. આ દ્રશ્યો જુઓ, દ્રશ્યોમાં દેખાતા વ્યક્તિને જુઓ. સીડી પરથી ઉતરવા માટે અને ચાલવા માટે બે પોલીસ કર્મીના સહારાની જરૂર પડી રહી છે. આ વ્યક્તિનું નામ છે યુનુસ ઉર્ફે ટેણી મુઝફ્ફર પઠાણ, જે સુરતનો એક બુટલેગર છે અને તેની આ હાલત પાછળ જવાબદાર પણ તે જ છે, કારણ કે આરોપી યુનુસે 11 નવેમ્બરે પોતાની સ્કોર્પિયો કારથી પોલીસની પીસીઆર પર હુમલો કર્યો હતો. પોલીસ જ્યારે તેને પકડવા ગઈ ત્યારે બબાલ કરીને પોલીસ પર હુમલો કરી નાસી ગયો હતો, જે પછી આજે પોલીસે તેને ઝડપી પાડ્યો.
જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર 2 થી 3 રાઉન્ડ જે સ્કોર્પિયોના આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને 2 વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપીએ ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને પણ જાનથી મારી નાખીશ અને તમને છોડીશ નહીં. એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો.
યુનુસ પઠાણ વિરુદ્ધ જુગાર, પ્રોહિબિશન અને હત્યાના પ્રયાસના ગુના નોંધાયેલા છે. આરોપી યુનુસ ઉર્ફે ટેણીએ પોલીસને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, પરંતુ ઝડપાયા પછી પોલીસે એવી સર્વિસ કરી કે તેની સામે જ બેસવા આજીજી કરતો નજરે પડ્યો હતો. બુટલેગર ટેણીની પોલીસે ટણી કાઢી નાખી. જો કે આવું દરેક બુટલેગરો સાથે થાય તો કદાચ આ ગુજરાતમાં નશાનો કારોબાર ચોક્કસથી બંધ થઈ જાય, પરંતુ હપ્તા પોલીસ સુધી પહોંચતા હોય તો તે કારોબાર બંધ થવાની શક્યતા તો ક્યાં છે? અહીં તો પોલીસ પર હુમલો થયો એટલે પોલીસ એક્શનમાં આવી હતી અને ટેણીની ટણી કાઢી નાખી હતી. પરંતુ જો હકીકતમાં પોલીસ ગુંડા તત્વો અને બુટલેગરો સામે તવાઈ બોલાવે તો ગુજરાતમાં કાયદા વ્યવસ્થાના વારે તહેવારે ઉડતા લીરે લીરા બંધ થઈ જાય અને પોલીસની ખાખી પર લાગેલા દાગ પણ દૂર થઈ જાય. પરંતુ આવું કેટલા અંશે શક્ય છે તે સૌથી મોટો સવાલ છે.